નમસ્કાર, નિશાબેન ગોસ્વામીની વાર્તા રે વાર્તા ચેનલમાં આપ સૌનું હું દિલથી સ્વાગત કરું છું. તમે જે મારી ચેનલને સહકાર આપો છો એ બદલ આપનો દિલથી હું આભાર વ્યક્ત કરું છું. આજે ફરીથી એક નાનકડી એવી વાર્તા લઈને આપની સમક્ષ આવી છું, તો ચાલો વાર્તા સાંભળીએ. એક જંગલ હતું, એમાં એક સસલું રહેતું હતું. એ સસલું કેવું ખબર છે? એને વારંવાર ભૂખ જ લાગ્યા કરે, ભૂખ જ લાગ્યા કરે, એની ભૂખ સંતોષાય જ નહીં. આખો દિવસ એ ખા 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 જ કરતું હોય. ઘરમાં બેઠે અને જમવાનું ચાલુ, બહાર નીકળે જમવાનું ચાલુ. હવે એક દિવસ કેવું થયું ખબર છે? બધા સસલા એક ખેતરમાં જ્યાં લીલું લીલું સરસ મજાના પાંદડા હતા ત્યાં બધા નક્કી કર્યું કે ચાલો આજે આપણે પાંદડા ખાવા જઈએ. ઓલું સસલું તો તૈયાર જ હોય, કારણ કે એને તો બહુ ભૂખ લાગે, આખો દિવસ ખા ખા કરે. બધા સસલા એક ખેતરમાં ગયા. ખેતરમાં જઈ અને બધા સસલા જુદા જુદી જગ્યાએ ગોઠવાઈ ગયા અને બધા સરસ મજાના પાંદડા ખાવા લાગ્યા. અને આપણું સસલું તો આ ખાઉધરું, એને તો બહુ ભૂખ લાગે, એ તો હટી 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 હટીને પાંદડા ખાતું હતું. એટલામાં થોડે દૂરથી અવાજ આવ્યો તો બધા સસલા બોલ્યા કે થોડી ઝડપ કરજો, લાગે છે ખેતરનો માલિક આવી રહ્યો છે, ઝડપ કરજો. બધા ફટાફટ ખાવા માંડ્યા, આ બાજુ આવી ગયા. એક સસલું જઈ અને પેલા ખાઉધરા સસલાને કહે છે કે સસલા તું ઝડપ કર, ખેતરનો માલિક આવી ગયો છે. તો કે ના, મને હેરાન ના કરો, હું જ્યાં સુધી મારું પેટ નહીં ભરાય, મને ઓડકાર નહીં આવે ત્યાં સુધી હું બારો નહીં આવું. હવે પેલું સસલું તો સમજે જ નહીં, તો શાંતિથી ધીમે ધીમે ખાય. ઓલા બધા તો ફટાફટ ખાઈને આ બાજુ નીકળી ગયા. એટલામાં ખેતરનો માલિક તો નજીક આવી ગયો. હવે પેલું સસલું એટલું ખાધું હતું, એટલું ખાધું હતું, એનું પેટ આવું ભારે થઈ ગયું, ચાલી નહોતું શકતું, આમ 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 કરીને ચાલી ના શકે. પછી ધીમે ધીમે જ્યારે ખેતરનો માલિક નજીક આવ્યો તો બધા સસલા તો ત્યાં વાડ કાંટાળી હતી એ ટપીને જતા રહ્યા. આ સસલું દોડવા જાય છે, ધૂમ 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 કરતું જેવું દોડવા જાય છે એવું પેટ ભારે હોવાના કારણે દોડી શકતું નથી. અને પછી ધીમે ધીમે વાડ પાસે પહોંચી તો જાય છે, કાંટાળી વાડ પાસે. પછી ત્યાં જેવો કૂદકો મારવા જાય છે, ધૂમ, એના ભારે પેટના લીધે એ કાંટા એના અહીંયા શરીરમાં ઘૂસી જાય છે, આ આ આ કરવા માંડે છે અને પાછું નીચે પડી જાય છે. એટલા બધા શરીરમાં કાંટા લાગ્યા કે વાત જ ના પૂછો. એટલામાં તો ખેતરનો માલિક દોડી દોડીને એની પાસે પહોંચી ગયો. પેલો ધીમે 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 કરતો જાય છે. પછી ખેતરના માલિકે જોરથી લાકડી મારી અને એની પાછળ પૂંછડીમાં વાગી, આહા આહા વાગી, પણ ધીમે ધીમે કરતો તે જતો રહ્યો. હવે બાકીના જે સસલા હતા એ ફટાફટ એના ઘરમાં દોડીને જતા રહ્યા.
જ્યારે આ સસલું ધીમે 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 એના ભારે પેટના કારણે પહોંચ્યું. એક તો વાગેલું, એમાંય પાછી લાકડી મારી, એટલે ભાઈ તો દોડી ન શકે, ધીમે ધીમે ગયું. એટલામાં એક શિયાળ એનો પીછો કરતો હતો. શિયાળે પણ કેવું કર્યું, જેવો સસલું એના ઘરની અંદર આવે છે ત્યાં શિયાળે જોરથી પૂંછડી પકડી લીધી, શાટ કરતી પૂંછડી પકડી લીધી, પૂંછડી પકડી લીધી. હવે પૂંછડી પકડે તો પેલો ઘરમાં જવા માટે પ્રયત્ન કરતો હતો, પણ એનું ભારે પેટ હતું તો ઘરમાં અંદર દરવાજામાં આવતો જ નહોતો. બધા સસલા આ બાજુ એનો હાથ ખેંચે અને આ બાજુ શિયાળની પૂંછડી ખેંચે. મહા મહેનત કરી, કેટલી મહેનત કરી, એટલે બધા સસલા સફળ થયા અને તે જે ભારે સસલું હતું, ખાઉધરું સસલું આપણું, એ અંદર ગયું. ગયું તો ખરું, પણ પાછળ જે શિયાળભાઈ પૂંછડી પકડી હતી ને એ તૂટી ગઈ અને શિયાળભાઈ ભાગી ગયા અને સસલાભાઈ બુઠ્ઠા થઈ ગયા. એટલે સસલાભાઈ બચી તો ગયા, પણ એની એ ખાઉધરી ટેવના લીધે એને કાયમ માટેની પૂંછડી ગુમાવવી પડી. આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે વધારે પડતી ખાવાની ટેવ પણ નુકસાનકારક નીવડે. જોજો હો, ધ્યાન રાખજો, આપણી પણ સસલા જેવી હાલત ના થાય. કેવી લાગી મારી વાર્તા? જો મારી વાર્તા ગમી હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.